મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મકાનનું કામકાજ કર્યું છે એ બતાવીશું તમને. તમે બ્લોગમાં આ રોહિતની થાળીની રેત સાથે પણ બંધ કરી ચાલવાની. અને કિરણજી માલ આપી રહ્યા છે. કિરણજી,
હો.
જો મિત્રો, આ મકાનનું કામકાજ ચકાચક થઈ ગયું છે ને, અને આ વગડાસી એકદમ પ્લેન બનાવી છે. તમે જુઓ, પ્લેન, આમાં કોઈ ડિઝાઇન નહીં, એમ કે ડિઝાઇન વગેરેનું કામકાજ કરવાનું હતું. પ્લેન એકદમ.
1.5 વર્ષથી કામ પણ ચાલુ છે. હજી 4-5 દાડા હજી થઈ જાય છે. અમે આ બગીચાનું કામકાજ બહુ બાકી છે, પ્લાસ્ટરનું હજી તો.
જોરદાર મકાન બનાવ્યું છે. તમે જોઈ શકો છો મકાનનું કામકાજ. કિરણજી, કેટલા વાર હેડ્યું કામકાજ?
1.5 વર્ષ હેડ્યું આપણું કામકાજ હોય.
1.5 વાર હેડ્યું.
હા.
7 વાર થઈ ગયા એટલે 1.5 વાર નહીં, 7 વાર.
7 વર્ષ.
1.5 વાર ના થયા થાય એટલે તને વારાની ખબર નહીં.
ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. હું હમણાં રજા ઉપર હતા એટલે.
આ છે સંડાસ બાથરૂમ, જોઈ શકો છો તમે. આ છે સંડાસ બાથરૂમ, એ પણ જોરદાર બનાવ્યા હતા. મિત્રો, આમાં લગભગ આ મકાનમાં ઘણો ખરો અમારું કામકાજ છે. એન્જિનિયર પ્લાન્ટ મકાન છે. તમે જોઈ શકો છો, તમને મકાન કેવું લાગે છે. આ ટાઈપનું મકાન કામકાજ કરાવવું હોય તો પણ આપણો કોન્ટેક્ટ કરજો, કરી આપીશું.
હું હમણાં તો અંદર બતાવતો અંદર અંદર.
મિત્રો, તમને અંદરનું લોકેશન બતાવું. પર ચા પીવા જ એકદમ હેડો, ચા આવી ને ચા પીને પછી વાત હવે.
કો જબ્બર. એ કે આયા જ નહીં ને, અરે મૂકી દે, આવશી.
અને રાતનો ફોન જ મોડો કર્યો.
મેં કીધું આ તું ના આવે તો કોઈ પવલાને તો મેં કીધું એમ કીધું તું એટલા સુધી.
એ વળી પેલો ઉપાડીને ઘરે ગયો તાર ફોન કર્યો હશે.
હમ હમ.
તો
કાલ કમાઈ છે સુરત તો તાર તો બેઠો હતો.
જો કામકાજ ચાલુ જ છે.
હું બેઠો હતો તાર તો.
આજ લઈને તો ઘરે પૂછી લે છે મેલી.
એમ કરો, ફોન તો કરો દર્જન કે.
ચા બા પી રહ્યા છે. હવે બતાવો અંદર લોકેશન. દરવાજો ચકા જેવો છે. એકલા ને એકલા તો છે નું સેમ દરવાજો છે કે નહીં? અંદર તો એવું મારો આ બાજુનો દરવાજો એવો મેલ્યો છે ને, હું તો વિચારમાં પડી ગયો કે બસ અંદર બાથરૂમ હતું જ્યું છે. જો મિત્રો, આખા મકાનનું ફર્નિચરનું જોરદાર કામકાજ છે. અહીંયા એવું એ ટાઈપનું લોકેશન મેલ્યું છે, ફર્નિચરવાળા તો ખબર જ નથી પડતી કઈ રૂમ કઈ બાજુ છે. જો આ મિત્રો, અંડરગ્રાઉન્ડ રૂમ છે. હા, આ રૂમ અને આ રૂમ એટચ બાથરૂમ એટચમાં. આ મિત્રો પણ કામકાજ આપણું કરેલું છે ટાઈસનું. તમે જોઈ શકો 50% આપણું કામકાજ છે, 50% બીજા કારીગરનું કામકાજ છે. મિત્રો, તમે જોતા રહેજો બ્લોકમાં અને આ વિડીયો તમને સારો લાગે તો લાઈક ને કોમેન્ટ કરજો. જો મિત્રો, પીઓપીનું કામકાજ જોરદાર પીઓપીનું કામકાજ છે અને આ બારીઓ જોરદાર બનાવી છે. સીડી જુઓ મિત્રો, કેવી રીતની મસ્ત લોકેશન સીડી આવી ગઈ. મિત્રો, કિચનમાં કિચન આપણા તરફથી બનાવ્યું છે. કિચન એટલે આપણા તરફથી, આપણા કારીગરે બનાવ્યું છે કિચન. તમે બ્લોકમાં અમે એની મોર નાખેલો છે, વિડીયો બનાવેલો છે, બ્લોક નતો બનાવ્યો. મિત્રો, આ છે કિચનની પાછળના ભાગનું ગેલરી. મિત્રો, અહીંયા હજી આપણે ટાઈસુ પાર્કિંગ મારવાની બાકી છે. અને આ છે આપણું કિચનમાંથી એટચ બાથરૂમ, કિચનનો એટચ બાથરૂમ. તમે જોતા રહેજો. તમને આ કામકાજ અમારું કેવું લાગે છે એ પણ અમને જણાવજો. આવી ગયા આપણી પાછા કિચનમાં. જોરદાર કિચન છે ને. કોઈ મિત્રોને આવું કિચન બનાવવું હોય તો પવાજીનો કોન્ટેક્ટ કરજો. અને આ છે મિત્રો દરવાજાની ફ્રેમ, જોઈ શકો છો મિત્રો કેવી કેવી પ્રકારની ડિઝાઇન છે. અને આ છે સીડી, કલર કામ બધા.
ચાય પી લો, ચાય. હા, ચાય પી લો.
મિત્રો, જોઈ શકો છો એ સ્ટીલનો કઠેડો. હા,
હમણાં આવતો ને સંપર્ક કરે.
અંદર સંપન્ન છે.
ઓય, હવે ખાવા બનાવે યાર.
इधर मत पहन के जाओ ना भाई,
હા, જૈસા
उधर ही चलो। खाना
એ રસોડું છે.
ઓય ઓય, રસોડું રસોડું હે, રસોડું.
हाँ।
એ પર કલર કામ ચાલુ જ છે. જોરદાર કલર કામ કારીગરનું. જોવું, સાફો બાફો કાચ બાચ ના બગડે, પેપર લગાવી પછી જ કલર કામ કરી જાય છે. તમે જોતા રહેજો. આ કલર સેન મકાન શેક નહીં, એ પણ રૂમ છે. આ બીજા માળને, આ બીજા માળે બે રૂમ છે. મિત્રો, જોઈ શકો છો.
हमारा काम नीचे से तो नीचे दो।
ત્રીજો માળ આવ્યો છે સીડીનો. આટલું પ્લાસ્ટર આ કરી જવાનું છે સીડીનું, અને જ કરી નાખેલું છે. આટલું પ્લાસ્ટર અમારા બાકી છે હવે. અને આવી ગયા આપણે છેલ્લા માળે. શેકની ઓહો હો હો, આખું દુગરા ને આકોલીનો શેમાળો હે બે. ઉપર ફ્લોરિંગ કે આપણે જે છેલ્લો માળ કેવરાય ને એ શેક નહીં. હા કિરણજી, હા કિરણજી તો મારો ખોપેરા તો ઝૂમ કરે થોડુંક નીચે. ત્રીજા માળે આપણે ઊભા ઊભા ઝૂમ કર્યું છે. જોઈ શકો છો, આવી ગયા આપણે લાસ્ટ માળે. 50% મકાનમાં કામકાજ આપણું છે, 50% બીજા કારીગરોનું. મિત્રો, તમને અમારું કામકાજ કેવું લાગ્યું? સારું લાગ્યું તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, વધુમાં વધુ વિડીયો શેર કરજો. સૌ મિત્રો કોમેન્ટમાં જય બાબારી તો અવશ્ય લખજો. મિત્રો, તમને આખું મકાનનું કામકાજ બતાવી નાખ્યું. હવે આપણે ઉપર આવી ગયા અને ઉપરથી આપણે વિડીયો સમાપ્ત કરવાનો થાય છે મિત્રો. અને આ વિડીયો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, લાઈક કરજો. અને કોઈ મિત્રોને આવું મકાનનું કામકાજ કરાવવું હોય તો મિત્રો અવાજીનો કોન્ટેક કરજો મિત્રો. અને મારી બાયોમાં લિંક આપેલી છે, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. સૌ મિત્રોને જય બાબારી, જય ઠાકર. વિડીયોમાં વધુમાં વધુ વિડીયો શેર કરો. જય રામાધણી.